ભરૂચના જંબુસર અને વડોદરાના પાદરાને જોડતા રોડ પર આવેલી ટાઈમ માઉઝર કંપનીમાં આગ ફાટી નીકળી હતી લગભગ સાત કલાકની વધથી વધુની જહેમત બાદ ફાયર ફાઈટરોએ આગ પર કાબૂ મેળવ્યો હતો ઔદ્યોગિક નગરી ભરૂચમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે ભરૂચના જંબુસરથી વડોદરાના પાદરાને જોડતા રોડ પર ઉચ્છત ગામ નજીક આવેલી ટાઈમ માઉઝર નામની કંપનીમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી કંપનીમાં લાગેલી આગે જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો આ અંગેની જાણ થતાની સાથે જ વડોદરા ભરૂચ અને જંબુસરના ફાયર ફાઈટરો ઘટનાસ્થળ પર દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા વિકરાળ આગના પગલે જંબુસરથી પાદરાને જોડતો સ્ટેટ હાઈવે બંધ કરવાની ફરજ પડી હતી ફાયર ફાઈટરોએ લગભગ સાત કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો બનાવની જાણ થતાંની સાથે જ ફાયર સેફ્ટી હેલ્થ વિભાગ તંત્ર તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા બનાવમાં કોઈ જાનહાની ન થઈ હતી અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં આગ લાગવાના વારંવાર બનાવો બને છે ત્યારે ફાયર સેફ્ટી અંગે તંત્ર દ્વારા કડક પગલાં ભરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે